જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈએ કે સાદીપની વાલ્મીકી વેદવ્યાસ અત્રિ વશિષ્ઠ વિશ્વામિત્ર શાળા વિકાસ સંકુલ મહેસાણા વાર્ષિક પરીક્ષા 2024 ધોરણ:-11 વિષય:-મનોવિજ્ઞાન, તારીખ આજની એટલે કે 9/4/2024 અને વાર મંગળવાર, કુલ ગુણ 80 તરીકેનો સમય આપવામાં આવે છે. તો મિત્રો, અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ તારીખે અલગ અલગ વિષયના જે મિત્રો વાર્ષિક પરીક્ષાના પેપર છે ધોરણ:-9 અને 11ની શરૂઆત થઈ ચૂકી છે. તો આજે જે તમારી સમક્ષ આપણે પેપર મૂકવાનો પ્રયત્ન કરીએ છીએ ધોરણ:-11નું મિત્રો પેપર છે અને મનોવિજ્ઞાન પેપર છે. તો જે જિલ્લાઓની અંદર મનોવિજ્ઞાન પેપર બાકી મિત્રો વાર્ષિક પરીક્ષાનું ધોરણ:-11નું, એમને એ પેપર મદદરૂપ થઈ શકશે. તો વિડીયો પર પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે મિત્રો વિભાગ એથી. જો શું છે પ્રશ્ન? પ્રશ્ન કે નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને સાચો જવાબ આપવાનો, પ્રત્યેકનો એક ગુણ છે, ટોટલ 10 ગુણ છે. જોઈએ પ્રશ્ન એક છે કે મનોવિજ્ઞાન માનવીના વર્તનનો અભ્યાસ શેના સંદર્ભમાં કરે છે? તો જવાબ આવશે ઓપ્શન ડી વાતાવરણ. ઓપ્શન ડી જવાબ. ચાર ઓપ્શન મિત્રો આપણે સીધા સાચા જવાબ જોઈએ છીએ. રૂબરૂ મુલાકાત કઈ અભ્યાસ પદ્ધતિમાં લેવામાં આવે છે? તો જવાબ આવશે ઓપ્શન ડી મુલાકાતમાં. વિકાસને અસર કરતા પરિબળો કેટલા છે? તો જવાબ આવશે ઓપ્શન બી 2 છે. ગર્ભાધાન સમયે રંગસૂત્રોની કેટલી જોડી હોય છે? તો જવાબ આવશે ઓપ્શન સી 23 જોડી હોય છે. અમુક નિયમો અનુસાર લક્ષણોનું આપસમાં મિલન એટલે શું? તમે એને કહેવાય સંકલ્પના. ઓપ્શન બી જવાબ. સ્મૃતિનો પ્રથમ તબક્કો કયો છે? તો સંકેતાંકન. ઓપ્શન એ જવાબ. ભાષાના નાનામાં નાના અર્થપૂર્ણ એકમને શું કહે છે? એને મિત્રો કહેવાય મોર્ફિસ. ઓપ્શન બી જવાબ. સુપર ઈગો વિશેની સમજૂતી મિત્રો કોણે આપી છે? તો ફ્રોઇડ. ઓપ્શન બી જવાબ. આવેગ માટેનો અંગ્રેજી શબ્દ ઇમોશન કઈ ભાષામાં ઉતરી આવે છે? તો જવાબ આવશે ઓપ્શન બી લેટિન ભાષામાંથી. ભાવાતીત ધ્યાનના પ્રણેતા મિત્રો કોણ છે? જવાબ આવશે option C Maharshi Mahesh Yogi. Option C જવાબ. હવે જોઈએ આપણે ઓપ્શન બી જવાબ. ઓપ્શન બી વિશે જોશું છે ઓપ્શન બીની અંદર. તો ઓપ્શન બીમાં છે કે નીચેના પ્રશ્નના ઉત્તરો એક વાક્યમાં આપવા છે, પ્રત્યેકનો એક ગુણ છે. તો વિજ્ઞાનના લક્ષણો જણાવો મિત્રો. તો વિજ્ઞાન લક્ષણ મિત્રો કયા છે? પુનરાવર્તન, પરિવર્તન, નિયંત્રણ અને વસ્તુલક્ષિતા, ચાર છે. ત્યારબાદ વૈજ્ઞાનિક મનોવિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો વિલ્હેમ વુન્ટને. ત્યારબાદ પ્રશ્નાવલી એટલે શું? તો નિશ્ચિત સમસ્યા માટે ચોક્કસ માહિતી એકત્રિત કરવાના હેતુથી તૈયાર કરવામાં આવેલો પ્રશ્નો સમૂહ, જેને પ્રશ્નાવલી કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ આપણે આગળ તર્કક્રિયાના બે પ્રકાર કયા કયા છે? તો જોઈએ આપણે તર્કક્રિયાના બે પ્રકાર મિત્રો અહીંયા જોશું છે. અહીંયા બે છે, કયા છે? નિગમલક્ષી તર્કક્રિયા અને વ્યાપ્તિલક્ષી તર્કક્રિયા, બે છે. ત્યારબાદ જોઈએ આપણે 15મો, નૈતિક વિકાસનો સિદ્ધાંત કયા મનોવિજ્ઞાને મિત્રો આપ્યો છે? તો એ કોણે આપ્યો છે? તો નૈતિક જવાબ આવે છે મિત્રો ઓપ્શન એટલે આપે છે કોહલબર્ગ. કોને આપે છે? કોહલબર્ગે. ત્યારબાદ આગળ જોઈએ, બાળકને કેવા વાતાવરણમાં ઉછેરવું જોઈએ મિત્રો? તો બાળકને હકારાત્મક, કેવા? હકારાત્મક વાતાવરણમાં ઉછેરવું જોઈએ. જે પ્રશ્ન આગળ, સ્વના મુખ્ય ત્રણ પ્રકારો કયા કયા છે? તો જોઈએ, નંબર 1 વાસ્તવિક સ્વ, સંભય સ્વ અને આદર્શ સ્વ, એ ત્રણ પ્રકારો છે. ત્યારબાદ પુરુષ વૃષણમાંથી કયા સ્રાવ જરે છે? તો એન્ડ્રોજીન્સ અને ટેસ્ટોસ્ટેરોન, બરોબર છે. ત્યારબાદ ઇઝાડે આવેગના કેટલા પ્રકાર મિત્રો દર્શાવે છે? તો 10 પ્રકાર દર્શાવે છે. કેટલા દર્શાવે છે? 10. જો તમારે જોવા હોય તો આપણે 10 પણ જોઈ લો, કયા કયા 10 છે એ આપણે તમારા સમક્ષ જોવાનો પ્રયત્ન કરીએ. 10 10 જો અહીંયા તમારી સમક્ષ આપ્યા છે 10. જો કયા છે? તો જો અહીંયા છે, કયા 10 છે? તો આનંદ, આશ્ચર્ય, ક્રોધ, ધૃણા, નફરત, ભય, અપરાધની લાગણી, શરમ, રસ અને ઉત્તેજના, આ 10 છે. તેમાં જોઈએ આપણે આગળ જોશું છે કે અષ્ટાંગ યોગના પ્રણેતા મિત્રો કોણ હતા? તો મુનિ પતંજલિ આ હતા, બરોબર છે. હવે જોઈએ આપણે વિભાગ સી વિશે આપણે ચર્ચા કરીએ. જો વિભાગ સીમાં જોશું છે તો મિત્રો વિભાગ સીમાં જુઓ, વિભાગ સીમાં આપ્યું છે કે માગ્યા મુજબ આપવાની દરેકના 2 ગુણ છે અને કુલ 20 ગુણ છે. તો મિત્રો જો પેપર આ રીતે પૂછાયું હતું કે મનોવિજ્ઞાનના વિકાસશીલ ક્ષેત્રો જણાવવાના હતા, પરિવર્તનના પ્રકારો જણાવવાના હતા, પ્રગટ વારસો એટલે શું, ફ્રોઇડના મનોજાતીય વિકાસના સિદ્ધાંતની અવસ્થાના નામ લખવાના હતા, સર્જનાત્મક વિચારના સોપાનો જણાવવાના હતા, સ્મૃતિની વ્યાખ્યા આપવાની હતી, ભાષાની વ્યાખ્યા આપવાની હતી, વ્યક્તિત્વની વ્યાખ્યા આપવાની હતી અથવા તો આદર્શ સ્વ એટલે શું એની વ્યાખ્યા આપવાની હતી. ત્યારબાદ પ્રેરણાની કોઈ એક વ્યાખ્યા આપવાની હતી અથવા તો શારીરિક પ્રેરણામાં કઈ કઈ પ્રેરણાઓ સમાવેશ થાય છે એ પણ તમારે કહેવાનું હતું. ત્યારબાદ ચેતનાની બદલાયેલી અવસ્થા વિશે એટલે શું એ પણ વ્યાખ્યા આપવાની. તો મિત્રો ટૂંકમાં વિભાગ સીમાં મિત્રો મોસ્ટ ઓફ the વ્યાખ્યાઓ પૂછી હતી. ત્યારબાદ વિભાગ ડીમાં જોઈએ એમાં શું છે? તો વિભાગ ડીમાં જુઓ કે નીચેના પ્રશ્નો મુદ્દા જવાબ આપવાના હતા, દરેક 3 ગુણ છે. દુર્ગાનંદ સિંહાનું પ્રતિમાન સમજાવવાનું હતું, કોહલબર્ગનું નૈતિક વિકાસનો સિદ્ધાંત સમજાવવાનો હતો અથવા તો જૈવિક પ્રક્રિયાઓ અને બોધાત્મક પ્રક્રિયાઓ સમજાવવાની હતી, માનવ ઉત્ક્રાંતિવાદના સીમાસ્તંભો જણાવવાના હતા, શાબ્દિક અને અશાબ્દિક પ્રત્યાયન સમજાવવાનું હતું અથવા તો ભાષાના મૂળભૂત 3 લક્ષણો સમજાવવાના હતા, સર્જનાત્મકતાના સોપાનની ટૂંકમાં માહિતી આપવાની હતી, લાંબા ગાળાની સ્મૃતિનો પ્રકાર વિશે સમજૂતી આપવાની હતી, ત્યારબાદ તર્કક્રિયાના પ્રકારોના નામ જણાવી કોઈ પણ એકની સમજૂતી આપવાની હતી અને ભાવાતીત ધ્યાનના પગથિયા વિશે સમજાવવાનું હતું અથવા તો અષ્ટાંગ યોગ વિશે તમારે લખવાનું હતું. વિભાગ ઈ જોઈએ, વિભાગ ઈમાં જો શું હતું? તો વિભાગ ઈમાં હતું કે નીચેના પ્રશ્નો મુદ્દા જવાબ આપવાના, પ્રત્યેકના 4 ગુણ છે, ટોટલ 4 પ્રશ્નો પૂછેલા છે. તો મનોવિજ્ઞાનનું સ્વરૂપ સમજાવવાનું હતું, પ્રયોગના લક્ષણો જાણવા હતા અથવા તો કુદરતી નિરીક્ષણ પદ્ધતિ એટલે શું સમજૂતી આપવાની હતી, સ્વનિયમનની મનોવૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ સમજાવવાની હતી અને પ્રેરણાની વ્યાખ્યા આપી ભૂખની પ્રેરણાની સમજૂતી આપવાની. મિત્રો અહીંયા આપણે જે આ પેપર છે આજનું સંપૂર્ણપણે આપણે વિષયને પૂરું કરીએ છીએ. જો તમે વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો, યુઝફુલ લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study Education channel subscribe કરવા મારી વિનંતી છે. મારા વિડીયોને પહેલા છેલ્લા સુધી જોવા માટે તમારા દરેક દરેક મિત્રોનો દિલથી ખૂબ આભાર માનું છું. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં બની રહો. જય હિન્દ, જય ભારત.